તમારું?
ચાવડા કમલેશ ગાંડુભાઈ.
હા.
ગામ ધ્રોલ.
આ ડિમોલેશન કરે છે એનું કારણ શું છે?
ડિમોલેશન કરે છે એટલે એ ભારત હેડલાઇન્સ દ્વારા ફરિયાદો કરે છે.
શું કારણે?
બસ આ સૂચિતની જગ્યા છે, પૈસા ખાવા હાટું દીન. અને મને અવારનવાર ફોન આવ્યા હતા કે તમે અમારા સાહેબને મળી જાઓ અને આવો એમ, બરોબર છે.
જગ્યા કેની છે?
જગ્યા મારી પોતાની.
હા, તો?
મેં લીધેલી, ખરીદી કરેલી છે અને સૂચિત છે એટલે સ્ટેમ્પ ઉપર લખાણ કરેલું છે.
હા.
અને એના કાગળિયા જૂના છે અમારી પાસે.
તમારું એકનું જ પાડવાનું છે કે એટલા બધાનું પાડવાનું છે?
અમારે એકનું જ પાડવાનું કહે છે અને સાહેબો એવું કહે છે કે અમને અવારનવાર કમ્પ્લેનો આવે એટલે અમે એ કે એક્શન લઈ ગયા એમ, બરોબર છે.
અમારે એકનું જ છે અને અમારા પછી કેટલાય મકાન.
ક્યાં સાહેબ આવું કહે છે?
વાછાણી સાહેબ કહે છે, પછી અક્ષયભાઈ કહે છે, તે પછી આપણે શ્રીવાસ્તવ સાહેબ અને મેન સાહેબ છે ત્યાં લગીને તો અમે પોગી ન ગઈ, અમારી એટલી કેપેસિટી ન હોય ને એમ.
અને આ બધાયના અમારા પછી બન્યા છે તો કોઈના પાળવા નથી આવ્યા. અમારે એકને જ, અમને એકને હેરાન કરે એમ.
અને અભી હાલમાં હજી બીજી શેરીઓમાં મકાન બાંધકામ ચાલુ છે, રેતી ઈટુના ને બધા ઢગલા શેરીઓમાં કરેલા છે, તોય છતાં એ લોકોને કંઈ જાતા નથી.
અમને એકને જ હેરાન કરવા માંગે. ના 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 ના, અમે નૈડાય નથી કોઈને, હજી લગન નૈડાય નથી કોઈને.
મારું પોતાનું છે, બરોબર છે.
ઓ સાહેબ, ઓ, આ પાડવાનું રીઝન શું છે?
રીઝન મીડિયા વાળાએ કીધું છે, ભારત હેડલાઇન્સ વાળાએ નોટિસો દે અવારનવાર જઈને એમ.
ગેરકાયદેસર બાંધકામ છે. તમારે સાંભળો, તમારે બાઇટ જોતી હોય તો શ્રી સિટી ઇજનેર સાહેબને મળો. મારી
અત્યારે અહીંયા તમે શું કરો છો?
અત્યારે અમને અહીંયા મોકલ્યા છે એટલે અમે અમારી ફરજ કરીએ.
હા, તો તમારી જ બાઇટ લેવાની હોય ને અમારે.
ના, અમે અમારી ફરજ નિભાવવા આવીએ છીએ. અમારું કામ ડિમોલેશન કરવાનું છે.
પાડવાનું રીઝન શું એટલું કયો ને.
હા, બસ એને પબ્લિકને હેરાન કરવાનું છે એમ, સમજી ગયા?
હા, તો એ પબ્લિકની અરે બધી નોટિસ આપી છે.
બીજું કાંઈ એની પાસે રીઝન નથી એમ.
શું કારણે? આ એક મકાનની જ નોટિસ છે કે બધાયની છે?
ના, એક બધાય છે, એક નથી, એક નથી.
આ સામે મારી સાથે સાહેબ આવે, દેખાડું આખી સોસાયટીમાં કેટલા મકાન બને છે એમ.
તમને બધી પ્રકારની ડિટેલ્સ સિટી સાહેબ આપશે, તમે ત્યાં જાઓ. એક મકાન નથી મારી પાસે.
તમે નહીં આપી શકો?
મને અહીંયા કામ કરવા માટે મોકલો છે, મારે એ કામ કરાવવાનું છે.
તમારું એ જ કહું છું કે આ તમને એ જ કહું છું કે આ એક મકાનનું છે કે
મારી પાસે સત્તા નથી ભાઈ.
એની
બધાયનું છે?
ના, એક મકાન નથી.
આ સાહેબ પાસે ખાલી પાડવાની સત્તા છે, બીજું કાંઈ નથી એમ. પાડવાની સત્તા છે એમ.
મારી પાસે સત્તા નથી આ બાઇક દેવાની. તમે સિટી સાહેબને મળો, બરોબર? અને એક મકાન નથી, આવા ઘણા બધા.
પોલીસ ખાતું, જીબી બધાને બોલાવવાની સત્તા છે એમ.
હું ખાલી એટલું કહું છું કે આનું પાડવાનું રીઝન શું?
અને મારું કામ કરવા દ્યો ભાઈ.
બાકી
તમે તમારું કામ કરો, આ પાડવાનું રીઝન શું એ ખાલી કયો ને.
બધાને જરાક.
હાલો હવે તમે ભાઈ શું છે?
2 મિનિટ હો. ઓ, 2 મિનિટ
શું તમારે કરવું? પણ
મીડિયા વાળા છે સાહેબ કેમ?
સાહેબ,
બોલી લ્યો, તમારે લઈ લ્યો, શું છે?
સિટી સાહેબ, તો સિટી સાહેબને મળો. હું એમને કહું એ બાઇટ આપશે, મારી પાસે સત્તા નથી, બરોબર? પ્લીઝ અમને અમારું કામ કરવા
તમે રોકોમાં સાહેબ, અમને અમારું કામ
પણ
દ્યો પ્લીઝ.
કરવા દ્યો.
તમે લઈ લીધું હોય તો પછી ખાલી ખોટું
હા, તો ભાઈ લેવા દ્યો ને, તમે શું કામ રોકો છો?
હા, પણ લઈ લ્યો તો તમે લઈ લ્યો, પછી તમે એવું ન હોય, એને કામ છે એ કરવા
તમે વચ્ચે ના આવો, સાઈડમાં આવી જાઓ.
ના ના ના, એ
હા,
દો તમે,
અમારું,
તો એનું કામ અમે કરવા જ દઈએ છીએ, અમે ના નથી પાડતા.
બરોબર? તો પછી તમારે કેટલી વાર તમારે એમની વાહે વાહે એમને
અમારું કામ
ક્યાં ને
આમ સાંભળો,
તમે આમની
હજી એને હતી અમે બાઇટ લઈ
અમારું કામ અહીંયા ચાલુ
તો તમે લઈ
છીએ, તમે સાઈડ,
છે.
લ્યો, લઈ લ્યો બાઈટ, હાલો ફટાફટ લઈ લ્યો, હાલો,
હા તમે સાઈડમાં જાઓ.
સાંભળો, અમારું કામ ચાલુ થઈ ગયું છે.
બરોબર? તમે પછી એવી વાત ન કરો તો.
તમે આ બાજુ બહાર આવતા રહ્યો. તમે જે બાઇટ લેવી હોય સિટી સાહેબને મળો.
મને સાહેબ એટલું કયો કે આનું પાડવાનું રીઝન શું છે?
અરે ગેરકાયદેસર બાંધકામ છે અને નોટિસ આપી છે.
આ એક જ છે કે બધું છે?
એ બધા જેટલી છે બધાને આપી છે,
બેન
તમે બોલો મને કાંઈ પણ હું એમ
બરોબર? તમે સિટી સાહેબને મળો આગળ, મને મારું કામ કરવા દો પ્લીઝ.
હારું.
હાલો, આની પાવતો હવે તો આવતા રહ્યો તમે.
વાસાણી સાહેબ, હા સાહેબ, વાસાણી.
પણ ઓલા ભાઈને કઈ લાગ્યું તો ખરોચ નથી આવી.
ભાઈને કાંઈ થયું હોય તો કયો, એને ખાલી હાથ
તમે એક ડોક્ટરને બોલાવો, એને કાંઈ થયું હોય તો.
હાલો, આ બેન હતા એ તો બરાબર છે.
કરો છો એવું હોય, તમે એની ઉપર હુમલો તો કર્યો ને, તમે એને મારવા માંડ્યા, પાડી દીધા.
નહોતો, તમારા મીડિયામાં આવ્યો હોય તો મારી ઉપર એક્શન લેતો.
આ તો અમે વચ્ચે ન આવ્યા હોત તો તમે ઈટે ઈટે બિચારા અમને ઢીંચી દેત. આ તો એને ઈટ હાથમાં લીધી.
હા હા, તો કાંઈ વાંધો નહીં, હાલો.
ના, ઈટ લીધી જ નથી. ઈટ લીધી બેન વિડીયોમાં હે, અમને ઈટ લીધી નથી.
હા હા, લઈ જાવ, કાંઈ વાંધો નહીં. જાઓ, હાલો જાઓ. ફાંસી દઈ દેતા હોય તો એને કે ફાંસી દઈ દેજો પેલા, એટલે એને આ બધી બળતરા કરવી નથી.
મારા છોકરાને બધાયને હાચવજો.
હા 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 હા, એ હાચવશે, બધું કરશે. જાઓ તમે, કાંઈ ફાંસી દઈ દેતા હોય તો.
હાલો, તમે આમ આવી જાઓ. હાલો બેન, હાલો.
હા, લઈ જાય તમારે બેન.
ચાલો, હમણાં હમણાં
આ બેન
ક્યાં ભાઈ?
આમ આવતા રહ્યો, વાંધો નહીં, હાલો. હા, પણ કાંઈ વાંધો નહીં, આમ આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આમ આવતા રહ્યો, બસ. કોઈ નહીં, બસ આવતા રહ્યો. હા, કોઈ હાલો
બંધ થઈ જતો.
હાલો, બીજા બધા લઈ જાઓ, હાલો.
હાલો, કોઈ નહીં.
હાલો, બીજા બધા જાઓ, હાલો, કામ કરવા દો ખોટા, નકર બીજાને.
ના, નથી કરવું. મેડમ, મેડમ, તમે મારા બેન છે, મારા બેન છે, મારે મારી બેનને શું કામ મોકલવું?
આ બિચારી છોકરીઓને અમે સમજાવી હતી તો ઈ આ બેને ચાલુ કરાવી હો.
મેડમ સાહેબ, જો પ્લીઝ સાહેબ, પ્લીઝ પ્લીઝ, મારી વાત સાંભળો.
આ બેન કયું ના ઉશ્કેરી કરે ઓલા ભાઈ આગળ અમે આવી છીએ તો હાલો ને. આગળ જાવું છે.
આમ આવતા રહ્યો બેન, બીજી ગાડી આવજો, તમે ઉતરી જાઓ. બે ઉતાર દે, ઉતાર દે, બીજી ગાડી લઈ જા.
એ બાપા, અમે નથી લઈ જતા. ઈ બેને જ બેહાડ્યા. અમે ખાલી એક જ બેનને લઈ જતા હતા. ઈ બેને બધાયને બેહાડ્યા હે. પણ સાહેબ, છોકરાઓને રાખે કોણ અમારે અહીંયા કોઈ?
આપણે હવે જવા દ્યો ને, હાલો ભાઈ, બંધ કરો.
બેન ના તકલીફ, અમારે નથી લઈ જવા. અમારે એક જ બેનને ખાલી લઈ જવા હે.
હાલો, ઈ કી નથી એમ તો આપણે શું કરીએ?
અમારે એક જ બેન હતા, એને જ લઈ જવા હે.
લઈ જાઓ, લઈ જાઓ યાર.
બાકી અમે તો એક જ બેનનું કઈ આ બેન બધાયને લઈ જવાનું છે.
તો કાઢી લ્યો ને, કાઢવો હોય તો.
એટલે હવે એને આવવા દ્યો.
હાલો, છોકરાઓને કાઢવો હોય તો કાઢી લ્યો. હાલો, આવી જાઓ બહાર. છોકરાઓને લઈ હાલો, આવી જાઓ.
બેનને લઈ લ્યો, ખાલી છોકરાને ઉતારી લ્યો, હાલો.
છોકરાને
એ પણ સાહેબ, ઓલા બેન લે હે, અમે તો ના પાડી હતી. ઓલા બેન લે હે.
કાંઈ ન અહીંયા હોય હવે હું.
બીજા હું કેમ બેહો છો?
ના ના,
આ છોકરાઓને કેમ લઈ જાઓ?
અહીંયા આવતા રહ્યો તમે.
હા.
કોઈ નથી અમારું અહીંયા.
પણ બીજી ગાડીમાં તમે હા પછી તમે આવતા રહ્યો, નીચે આવતા રહ્યો બેન, આવતા રહ્યો, કોઈ નથી આવતું.
હા, છોકરાઓને કેમ લઈ જાય?
આમાં આ બીજા કોઈ છે નહીં, આને રાખો અમારા.
ઉતારી જાય, તમે સમજો તો સમજાવી દો. હાલો,
મારા છોકરા મારા છોકરાને કોણ હાચવશે વાહેથી?
તમે બેન ખોટી લપ ન કરો, તમે આવતા રહ્યો, તમે તમે
મારી મમ્મી ભેગી જાય.
તમે અમને
મેં ઈ જ કીધું સાહેબ, હું કયું નહીં સમજાવું. આ બેનને એકને જ લઈ જવાની, બેન બધાને લઈ જવાનું કે આપણે એક જ બેનને લઈ જવાનું.
તો તમે બેન.
હા, છોકરાઓને કેમ લઈ જાઓ?
ભાઈ, છોકરાને અમે નથી લઈ જતા, ઈ બેન લઈ જાય.
આ બે સાઈડ તો ખરા તમે.
અમારી બેનને જ ખાલી લઈ જાય. એ બેને બેસાડ્યા, અમે નથી બેસાડ્યા. એ બેને બેસાડ્યા, અમે નથી બેસાડ્યા. આ બાપા કે એના વડીલો કે છોકરાને ઉતારી, બેન નથી ઉતારવા તૈયાર. ખાલી એક જ બેનને અમારે લઈ જવાના છે જેને માર્યું છે. આ બસ આ ભાઈનું શૂટિંગ લઈ લેજો, નથી સમજતા બોયલા એમ. પછી કાલ સવારે ઊંધું રિવર્સ ન કરતા.